તો ગાંડી લીધી.
ઝાડખામાં તું આવવાનું.
એ તો રમતા રમતા દાળ ને ખેંચી જો કા તમે તો.
એકાદો ફુગો મેકલાવું મારા વાલા.
તો ફાઇનલી એ છે ને નવ વાગ્યા ને તો હજી ખાલી બે ગાંડી વીણી. કેટલા તો માણસો છો તો જો આ છે ને આપણે ગાંડી છે ને બહાર લેતી જવાની. તો ફાઇનલી મિત્રો આપણે જીવન
આવી ગયો છે કપા વીણવાનો વારો, કેમ કે આ દરિયામાં તો કંઈ આવતું નથી કા.
હમ
જો એક હાથે ઝીંડવું પકડે ને એક હાથે કપા ખેંચે.
આપણે આવું કાંઈ બહુ કામ આવડે નહીં, આપણે તો શીખીએ છીએ.
આ અમારા લવજીભાઈ અહીંયા છે જુઓ. ઓય
ટેટસ જોયું તમારું? ટેટસ જોયું છે? આગળ ડીપી ઓલ ચડાવેલું?
આ અમારા ભાભી છે જુઓ.
નહીં નહીં, જોયું મેં તમારું ટેટસ. હા શું તો હું જોવાનો ગયો હતી ને કે જોઈ લઉં.
તો આ છે મારી વહુ જુઓ. અહીંયા જ રહી અહીંયા. ઓય અહીંયા જો અહીંયા. ઓય ઓય અહીંયા જો તો. ઓય આ મારા હાળી.
મારે ચૌજીભાઈ લવજીભાઈ બધા છે ને કપ્પા વીણવા લાગી જશે એવું તો મિત્રો ટાઈટના.
હું એલા દોર વાળા આવી ગયા, કપાસ વીણવા ચડી દઉં પીડ્યું.
મિત્રો દરિયામાં કઈ માલ મને આવતો ને એમાં છે ને કપ્પા વીણવા આવી જતો તમે. કેમ પારસ?
હાલું પડે.
આ તો તમે અમારા ભાભી કપ્પા વીણે છે.
હા વાહ,
કપા વીણતા નહીં આવડતું બોલો એને શીખે છે તો તમે કેમ વીણો તમને બતાવો.
કપાસ વીણતા નહીં આવડતું ને?
તો આવી રીતે કંઈક કપા વીણે છે અમારા લવજીભાઈ બધા કપા વીણે છે.
ફેસ તો આવે ને બતાવતા.
જો તમે આમાં તો તમે કેટલા બધા બધા કપા વીણી રહ્યા છે.
એમ બનાવવાનું હે
તમે વાતો કરો કપા વીણો એ કઈ ખબર ન પડતી.
બધું એટલે કરવાનું
હે
કાંઈ નહીં.
તો અમારા ચૌજીભાઈ ની બે મણ છે ને અહીં કપા વીણે છે. જો તમે તમે દરિયામાં ધંધો કરતા કરતા અહીં કપા વીણો કેમ ગયો કે આંટો મારવા આવ્યો એટલે કપા વીણો લગાડી દીધા?
એમ એમ
તો તમે અમારા ભાભીને બધા કપા વીણ્યા છે. કપા વીણતા નહીં આવડતું મને એવું લાગે, નકર તમે તમે હેઠે ન નીકળી જાવ.
કે બહુ આઘો છે ને એટલે.
હેઠ બહુ આગો ને એટલે છે ને વાર લાગે. આ અમારે છે ને ફાઇનલી મકાદમ છે. જો તમે મકાદમ છે ને તોય કપા વીણે.
ખાવાનું તમે દેવા આવશો
હા મારા વાલા
મારા વાલા?
મોકલાવું એકાદી ગાડી કપા.
એકાદો ફુગો મેકલાવું મારા વાલા? તો તમારે જોઈએ કેટલા?
અમારે તો લાટ હોય તો થાય.
ગાડી હોય તો થઈ રે, એકાદો બે મણ થઈ જાય કપા.
હા, એક ગાડી.
તમે આખા દીમાં કેટલો કપા વીણી લો?
આખા દીનો,
હા
આખા દીન દોઢમાં.
બસ એટલો
એટલે ખાવાનું થાય થતું જ નહીં એમ તો.
ખાવાનું થાય કે થતું જ નહીં?
બસ આમ ને આમ.
આમ ને આમ.
રેગ્યુલર આયલા કરે એમ.
પણ આવડે છે ને કન્ટિન્યુ કપા વીણવાનું નહીં કે, એટલે મિત્રો વાંધો ન હોય, આપણી ઘડે ન હોય આવડે. તમે શું દાંત કાઢો એલા?
હવે તમે ના વાત
તો મને લાગે તમે વાતુમાં જ અહીંયા વાહે રહી ગયા.
કોણ વાતું કરે? હું કઈ બોલી?
હે
આગળ કોણ બોલતું?
હું બોલી નહીં હવે કઈ.
હા
બોલતી તો વિડીયો બનાવવા આવ્યો ને તે બેન થઈ ગઈ.
હમ શરમ આવે મિત્રો, એવું છે. બોલો એમ. ટાઈટ કેટલી ભાઈ? હે
ટાઈટ તો બહુ છે.
કરતા એ જ ને.
ઝારખેમાં તું આવવાનું.
તો એના ઝાડમાં શું હોય? એમાં તો ભીના ને ભીના હાથ.
એ તો રમતા રમતા દાળ ને ખેંચી જો કા તમે તો.
આવ્યો.
ફોન આવ્યો. કઈ ના થાય પણ મોજા લઈ હજી ચાલુ કર્યો હો તાર સામજીભાઈ ભાઈ.
હે સમજી
એટલે તમે કઈ બાત તો ન પા કપા વીણતા વીણતા
બાતતા નહીં.
તો શું કરો?
ઈ જોઈને આ ફેલીને ભાગીને મેં ભાગી આવ્યો તો હેઠળ ગયો પાછો ઢોળો
બાંધવા.
બાદ વાય કા ભાભી?
કળિયો પલટી.
તો
અમાર લવજી પણ છે ને કપા વીણતા ને આવડતું નથી. મારા ભાભી છે ને એકચ્યુઅલીમાં દાય ચડે ચડે ને દાય.
અમે બાજી અમે બાજી
તો આવડા તો બાજે જ નહીં. તો તમે તો તો બાજતા જ નહીં.
આપણે બાજી ધૂણે કઈ કેટલી વાર ધૂણે એમ કીધું. હે
કેટલી વાર ધૂણ આવડા છે ને કાયમી ધૂણતા જ હોય બોલો.
જવાબ કેવો આવે?
એ અમાર પટેલ છે.
તો ફાઇનલી એ છે ને નવ વાગ્યા ને તો આજે ખાલી બે ગાંડી વીણી. કેટલા તો માણસો છો તો જો
કેટલા કઈ નહીં હો,
તો કેટલા છે?
ચાર જણા છે.
ચાર જણા છે તો બે ગાંડી વીણી દો તમે કપા.
થેલી અંદર
અહીં તો કપા લાવે હો પાછા તો
એમ નો હોય.
તો કેમ જડા પકડાય બસ
ને આ પકડો ને એમ કીધો તો ફાઇનલી હવે ભાઈ કાશી અમે છે ને બધા છે ને સા પીવા લાવી છે. તો તમે આ બધા છે ને કપા વીણી વીણી છે ને બધા કંટાળી ગયા છે.
ઈ એક દી હું ફોટો જોતી હે.
આ છે ને આપણે ગાડી છે ને બહાર લેતી જવાની, હવે સા પીવા જાય ને કા પારસ? તો તમે ઝીંડવા લીધા છે પારસ, જુઓ તમે.
હું દીધો મારા
આ ગીતો રે એલા.
તો ગાંડી લીધી.
બાર બાર વાગે પગી રા, બાર વાગે બાર વાગે. હા હા બાર વાગે પગે હું.
તો ફાઇનલી આપણે છે ને નાસ્તો કરી લીધો છે ને હવે છે ને આપણે બધા કપા વીણશે આમાં. હવે ભાગવાનું છે આપણે ફેમિલી ઘરે. આપણે બધા નાસ્તો કરી લઈએ, પછી આપણે એક બે ફોટા પાડી લઈએ, પછી ભાગી ગયા ઘરે. તો વીડિયો ઠેઠ કન્ટિન્યુ રહેતો. અહીં છે ને બધા નાસ્તો કરી દો તમે.
તો મિત્રો આપણા બધા છે ને કપાવીને ભેગા છે ને હવે જવાનું છે આપણે ઘરે.
તો ફાઇનલ મિત્રો આપણે છે ને ફાઇનલી અમરેલી ગયેલા હતા. અમરેલીથી આપણે વહી આવ્યા છીએ સીધા આપણે દરિયાકાંઠે. ને આપણા મસબા છે ને ત્યાં છે, એને શું કરી આપણે છે ને ફાઇનલી તારે જોવા આવ્યા છે. તો અત્યારે એક મસબો છે ને ફાઇનલી વીયો ગયેલો છે ને ત્રણ મસબા અહીં પીડ્યા છે ઓલરેડી, તમે જોવો. ને કોળમાં છે ને મિત્રો પબ્લિક તો જોઈ લો હવે રત્નેશ્વરથી આ બધા છે ને જાત્રાવાળા છે, તો તમે. તો મિત્રો તમે બધા એમ કહેતા છો તમે અમરેલી હું લેવા ગયા, હું કામે ગયા, પણ અમારે છે ને દરિયામાં ફૂલે ફૂલ પવન ને ઉડે એમ હતું તે આંટો મારવા ગયેલા હતા ફેમિલી, એવું બધું હતું. તો આજનો વીડિયો આપણે અહીંયા રાખીશું ને મળીશું નેક્સ્ટ વીડિયો અને નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.